ભુજ જિલ્લા કક્ષા કલેક્ટર કચેરી ખાતે ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
અ, ભારતીય ચૂંટણી પંચની સૂચના અનુસાર ઈવીએમ મશીનથી તમામ સામાન્ય લોકો માહિતગાર થાય એ હેતુથી જિલ્લા કક્ષાએ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન સેન્ટર અને સાથે સાથે મોબાઈલ વાન મારફત સમગ્ર વિસ્તારમાં સામાન્ય લોકો ઈવીએમ પોતે રૂબરૂ જોઈ શકે અને કઈ રીતે વોટ અ, નાખી શકાય છે વસ્તુ સમજી શકે તથા ચૂંટણી પ્રક્રિયા વધુ સારી રીતે આપણે અ, પૂર્ણ કરી શકીએ એ હેતુથી આજે જિલ્લા કક્ષાએ કલેક્ટર ઓફિસ ખાતે ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન સેન્ટરનું ઉદ્ઘાટન માન્ય કલેક્ટર સાહેબના હસ્તે કરવામાં આવેલ છે. સાથે સાથે કચ્છ જિલ્લાના કુલ અ, છ વિધાનસભા મત વિસ્તારોમાં અલગ અલગ મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે પણ આ રીતના ડેમોન્સ્ટ્રેશન સેન્ટર બનાવવામાં આવેલા છે અને મોબાઈલ વાન મારફત પણ અલગ અલગ જે આપણા જિલ્લાના અઢારસો ચુમ્માલીસ બૂથ છે એ બૂથને કવર કરતા તમામ ગામોમાં આવતા સાહીઠ દિવસ સુધી, એટલે કે અ, બીજા મહિના સુધી તમામે તમામ અ, બૂથ કવર થઈ જાય એ રીતના આપણા છ મોબાઈલ વાન પણ કાર્યરત છે અને સમગ્ર જિલ્લાના તમામ લોકો આનો મહત્તમ લાભ લે તેવો હું જિલ્લા અ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અનુરોધ કરું છું.
સર, કઈ રીતે સમજણ આપવામાં આવી છે?
અ, જેમ ઇમો ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન સેન્ટર ખાતે અમે જે એકચ્યુઅલ ઈવીએમ મશીન જે ચૂંટણી પ્રક્રિયામાં ઉપયોગમાં લેવામાં આવતું હોય છે એ મૂકતા હોઈએ છીએ. એની સાથે સાથે આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર જે ટ્રેન્ડ હોય છે આ પ્રક્રિયા માટે એ એમની સાથે હોય છે અને કોઈ પણ સામાન્ય વ્યક્તિ આવે અને એને સમજણ પડે કે કઈ રીતે ઈવીએમ મારફત બેલેટ યુનિટનું બટન દબાવવું, તમે કોને વોટ આપો છો, વીવીપેટમાં કઈ રીતે દેખાશે, એમ સમગ્ર પ્રક્રિયાનું નિદર્શન તેમના દ્વારા કરવામાં આવતું હોય છે.